સાયબર ગુનેગારોના સમગ્ર નેટવર્કને ધરમૂળથી તોડી પાડવા માટે Gujarat Police Cyber Centre of Excellence દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. નવસારી સાયબર પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ કરતા પાંચ શખ્સોને ઝડપી પાડ્યા છે. અત્યાર સુધીમાં રૂપિયા સાત કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું બહાર આવ્યું છે. આરોપીઓ મ્યુલ એકાઉન્ટ મારફતે ઠગાઈની રકમ ફેરવતા હતા અને તેને વિદેશી ગેંગ અને ખાસ કરીને દુબઈ આધારિત નેટવર્ક સુધી પહોંચાડતા હતા.
જેના એકાઉન્ટ હોલ્ડર છે રાહુલ કુમાવત નામના એક એકાઉન્ટ હોલ્ડરને આઈડેન્ટિફાઈ કર્યો હતો, જેમને પોતાના બિઝનેસ કરવાના ભાગરૂપે ઇન્ડસ બેંકની અંદર કરંટ એકાઉન્ટ ખોલાવ્યું હતું અને આ એકાઉન્ટનું એમને એમના આગળના વ્યક્તિઓને આપી અને સાયબર ફ્રોડના પૈસા એમાં આવતા હતા. આ એકાઉન્ટ જેને એમને હેન્ડઓવર કર્યું હતું એ અને તેની આગળથી કોને આમને એકાઉન્ટ ખોલાવવાનો હુકમ આપ્યો હતો તેવા આરોપીઓની શોધખોળ કરતા આમાં અત્યારે હાલ કુલ પાંચ આરોપીઓની આઈડેન્ટિફાય કરીને ધરપકડ કરવામાં આવેલી છે. આ લોકોના ત્રણ જણ પાસેથી મળેલા કુલ આઠ એકાઉન્ટમાં છેલ્લા એક વર્ષની અંદર સાડા સાત કરોડ જેટલી માતબર રકમના ટ્રાન્ઝેક્શન થયેલા છે. ગુજરાત અને ગુજરાત બહારના બીજા કેટલા આરોપીઓ એની સાથે સંડોવાયેલા છે એ બાબતની પણ એમાં તપાસ ચાલી રહી છે.